DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરમાં ગટરોના પાણી ઉભરાવાને કારણે ગટરોનું ગંદુ પાણી હાલ રોડ પર ફરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. જેમાં મહુડી ભાગોળ, માછીવાડ, ખાડારાણની હોટેલ, ઈદગાહ વિસ્તાર, રેલવે ફાટક પાસે, કાજીવાડા મસ્જિદ અને આશિયાના બિલ્ડિંગ પાસે છેલ્લા 3 દિવસથી ઉભરાતી ગટરોને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મંદિર મસ્જિદ જવું હોય તો ગંદા પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. ગંદા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરમ રોગ વધી રહ્યો છે, તો શું ડભોઈ નગરપાલિકા તંત્ર જાગશે કે પછી કોઈ મોટો રોગચાળો થશે ત્યારે તેઓની આંખ ખુલશે? એક તરફ ડભોઈના ધારાસભ્ય દર્ભાવતી બનાવવા તરફ જઈ રહ્યા છે, જ્યારે બીજી તરફ ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો પ્રજાના પ્રશ્નો ઉકેલવા લાવતા નથી. વારંવારની રજૂઆતો છતાં પણ કોઈ નિકાલ છેલ્લા 3 દિવસથી આવતો નથી. શું ડભોઈ શહેરમાં કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગશે?
મહુડી ભગોળ રેલવે ફાટક પાસેનો વિસ્તાર છે અને એના પછવાડે ગોલાની હોટલ આવેલી છે, પછવાડે વસેવાલે જીનનો વિસ્તાર છે, બક્કર સાહેબ દરગાહ તરફ જવાનો રસ્તો છે. બધી જ જગ્યા પર ગટરો ઉભરાય છે અને પાણી ભરાઈ ગયું છે. તેથી અમારે સુધરાઈને અપીલ છે કે જલ્દથી જલ્દ એનું નિરાકરણ લાવે એ અમારી માંગ છે.
અહીં મોરી ભોગોલ ફાટક પાસે, રેલવે ગોલાની હોટલ પાસે તે બહુ જ વિસ્તારમાં ગટરનું પાણી બહુ ભરાઈ ગયું છે. હવે માંગ અમારી છે કે તમે અહીં ગાડી આવી ને સેજ ગટરનું દેખી જાઓ ને આ બધું સાફ કરાવી જાઓ. ડેન્ગ્યુ, મલેરિયા આ બધાની વાર જોવો છો તમે. હવે આ બધી બીમારી છે લાગે છે અમને, બેસવાનું બી મન નહીં થતું. ગટરમાં કેટલી ગંધ મારે છે. અમારા છોકરા પડવા જાય છે, મદરેસો છે અહીં ગાડી, આ મસ્જિદમાં નમાઝ પઢવા આવે છે તે બી એવા પગે લઈને જાય. અમારા પાક બધું આ બધું હોય છે. અમારા મુસ્લિમ છે, અમારા અહીં ગાડી મંદિર છે, મંદિરમાં લોકો દર્શન કરવા આવે છે, દર્શન કરીને એવા જ પ્રસાદ લઈને જાય છે, બરાબર. હવે આ છે ને છોકરા બી અમારા પડવા જાય છે ને તો એવા જ કપડાં એ લઈને કુરાન શરીફ લઈને બેસી જાય છે. હવે આ બધું અમારે ગંદકી ફાવે નહીં. તમે અમારી માંગ એવી છે કે તમે આવીને આ દેખી જાઓ ને કરી જાઓ.